હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો અત્યારે તો મેં કોઈ નવી રસોઈ નથી બનાવી હમણાં. તો હવે પહેલાં અમારે બનાવવાનું છે, ટીંગુના કૃષિકાના માસી એવું કહે છે કે હું ઢોસા બનાવું. હેલો મિત્રો, આજે કુમુદ શું બનાવે છે? કુમુદ
મસાલા ઢોસા.
કુમુદ બનાવે છે મસાલા ઢોસા અને અત્યારે બધી શાકભાજી કટિંગ કરે છે. અહીંયા મારા મમ્મી પણ થોડીક હેલ્પ કરાવે છે કુમુદની.
હા, બસ પેલા ફેરવી તો જો.
સાથે સાથે આપણે જોઈએ કેવું મશીન છે. મરચા
મશીન કામ નથી કરતું.
કેમ આ કરે?
આ ફળ.
ફરતું જ નથી.
બગડી ગયું, કોને ખબર.
બગડી ગયું છે એમ.
Come on, baby.
mummy આ આલ્યો.
વાહ વાહ મમતા,
કારક કારક હાલી જાય, હાલી જાય એવું.
હાથે સુધાર નાખવો હારું એમ છે.
મમ્મી થાકી ગઈ. મારે જેવનું તો કામ નહીં.
તું હાસવીને મૂકી દે, તાર મશીન છે તે કાઢ્યું જ નથી.
મહેનત કાઢ્યું, આ મશીન બગડી જાય.
હા, અમે કીધું ના વાપરવી લીધું, વરદી થા વાપરવી એવી,
મેં તો વરદી થાય વરદી કાઢ્યું નથી.
અને તે કાઢ્યું નથી. જા કુંડળી
સારું તો મિત્રો, તમે જોતા રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જોશું કે કુમુદ કેવા ઢોસા બનાવે છે. બરાબર.
જા, એનો ફોન લે.
અહીંયા કુમુદ શું કરે છો? કુમુદ હવે, હે કુમુદ, મસાલો બનાવે છો?
મસાલો.
હવે કુમુદ બનાવે છે અત્યારે મસાલો અને આ બાજુ વટોણા છે, વટોણા બફાય છે. અહીંયા બનાવે છે મસાલો કુમુદ. આ બધો મસાલો છે. આ છે રીંગણ, કાંદા, ટમેટા, લીલા મરચા, કોથમીર, આ બધો મસાલો છે. આ આદુનો પેસ્ટ છે, લસણનો પેસ્ટ છે
મમ્મી, ઓલો લાલ લસણ મસાલો લેવાનો ક્યાં ગયો?
ખેલાનું બધું
અને આ છે. હું પણ થોડુંક કરું, હેલ્પ કરાવું.
તારનો અડે
નો હેલ્પ કરાવે?
તો
સારું, હું કામ નથી કરાવવાનું, મારે કામ નથી કરવું.
હા, એના કરતા.
બરાબર. અને અહીંયા મારી મમ્મીએ બટેટાનો મસાલો ચૂંદી નાખ્યો છે.
હે તમે ચમચી.
કુમુદામાં મસાલો નાખે.
આ કયો મસાલો છે? મહાલક્ષ્મી. મહાલક્ષ્મી મસાલો નાખજો, એનો સ્વાદ સારો આવે છે, સરસ સ્વાદ આવે છે. માયા સીસી સાહેબ. હે મમ્મી કે મીઠો લીમડો બોલ. આ પાના, આ જેને પાનનું નામ આવડતું બધા કોમેન્ટ કરી દેજો, બરાબર?
એ વઘારના પાન કહેવાય એને.
કઢી પત્તી, મમ્મી કે કઢી પત્તી.
કડી પત્તી તો લીમડાને કડી પત્તી કહેવાય. કડી પત્તી વાત તારી કડી પત્તી.
જેને પણ નામ આવડે એમને કોમેન્ટ કરી દેજો, બરાબર મિત્રો? કુમુદ સાંભાર વઘારે, આપણે જોઈએ કેવો વઘારે છે. માસી, એક ઋષિકાના માસી,
મારી કૃષિકા માટે ઢોસા માસી બનાવે છે મારા દીકા હાટુ.
આપણે કૃષિકાને ધરવાનું છે, કૃષિકાને ખવડાવવાનું છે ઢોસા. આજે માસી બનાવે, કુમુદ માસી કૃષુ માટે બનાવ્યા ઢોસા. કા કુમુદ માસી? પેલા રાઈ નાખી છે વઘારમાં. રાઈ નાખી એટલે થોડુંક દૂર ઊભું રહેવાનું, બરાબર?
અત્યારે થોડીક જ નાખવાની, પછી પાછો વઘાર છે એટલે પાછો કરવાનો, તડકા ભડકો કરવાનો.
હે ભડકોઈ કરીશ. હિંગ નાખી, હિંગ, પત્તી, રીંગણ, રીંગણા નાખે ને
રીંગણા દૂધ બે.
દૂધી દૂધી રીંગણા લે ભૂલાઈ ગયું.
બે મિક્સ છે. રીંગણ દૂધી,
ક્યારની મેં બળાય પડ્યું.
રીંગણ દૂધી.
છેલ્લે વઘારમાં
પછી હવે સરગવો, આને કહેવાય હરગવો.
સરગવો સરગવો
હરગવો, હરગવો, હરગવો. કુમુદ, આપણે છીએ કાઠિયાવાડી.
એ આપણી ભાષામાં સરગ હોય,
તું સરગવો કે? હે
હરગવો
હરગવો, હરગવો સારું લાગે બેન. જે બોલતા હોય ને એ જ બોલવાનું દેશી તમ તારે હો.
એ હરગવો સરગવો બધું એક જ કેવું.
હરગવો. આ પેસ્ટો છે બેન.
આજે મારી કિશુને ઢોસા ખવડાવવાના છે. ઢોસા એને ધરવાના છે મારી દીકુડીને. એના માસી પેલી રસોઈ બનાવે છે ઢીંગુ માટે ઢોસા.
મારો દીકો મને બહુ યાદ આવે છે, પણ મારે શું કરવું?
અમને તો બહુ, તને એટલો આવતો, અમને કેટલો આવતો છે?
ગાઈસ, બેમાંથી કયો મસાલો સારો આવે?
ઇડલી સાંભાર ને આ
આ તો હમણાં એવું, આ તો વર્ષો ચાલે એવરેસ્ટ અક્ષર તો હમણાં એવું આ બેસ્ટ આવે. બાદશાહ તો ક્યાંય મળતો જ નથી. બાદશાહ કેવો ઓલો ખબર ઠેડો આવતો બાદશાહ.
મસાલા.
એ રોટે આવતી નાના હતા ત્યારે બાદશાહની. બાદશાહ તો આવતો જ નથી, મસાલો જ નહીં.
હવે કઈ નાખવાનું કુમુદ? ટમેટા નાખી દે ને, ટમેટા ને કાંદા.
ના, પેલા શાક સડવા દેવું પડે.
અહીંયા મારા મમ્મી દીવાબત્તી કરે છે. આ મારી ઢીંગોડી છે, મારો ગપલો છે, મારો કિસ્સુ છે, મારો દીકુડો છે. એના આઈ દીવાબત્તી કરે છે. પછી મારી ઢીંગુડીને હમણાં ઢોસા ધરવાના છે, ઢોસા ખવડાવવાના છે. તો ભાવના પૂછ્યા હોય ખાશે તો નહીં. કાંદા પણ મિક્સ કરી દીધા છે સાંભારમાં. હવે હાલો, હવે સાંભાર બને કમ્પ્લીટ થાય એટલે તમને લોકોને બતાવું. કુમુદ સાંભાર કમ્પ્લીટ કરે એટલે. ઓકે, હેલો ફ્રેન્ડ, તમે જોવો સાંભાર થઈ ગયો છે કમ્પ્લીટ. બની ગયો સાંભાર, સરસ મજાનો સાંભાર બની ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બનાવશે પેપર. તમને લોકોને બતાવીશ કઈ રીતના પેપર બનાવે છે કુમુદ માસી. સાંભાર થઈ ગયો છે કમ્પ્લીટ. અહીંયા મસ્ત મજાનો ટેસ્ટી ઉકળે છે, ઉકળા મારે શું સાંભાર. ટેસ્ટ કરવો એ આવી જાજો. આજે મારી ઢીંગુડી માટે બનાવ્યા છે ઢોસા. ઢીંગુ તો નથી ખાવાની, બધા ખાશે, પણ આ તો ઢીંગુને પહેલા અમે ધરવાના છીએ, પછી અમે બધા ખાવાના છીએ. હવે અહીંયા કુમુદ તૈયારી કરે છે. શું તૈયારી કરે તમને ખબર હશે, કેમ કે સાંભાર બની ગયો છે, પછી અહીંયા મસાલો પણ બની ગયો છે અને અહીંયા હવે પેપર બનાવવાના છે. પેપરની બધી તૈયારી કરે છે એના માસી, કૃષિકાના માસી. હવે જોશું આપણે, સાંભાર પણ ઉકળવા માંડ્યો છે.
ચમચી આમાં.
ચાલો મિત્રો, કુમુદ હવે ઢોસા બનાવવા માંડી છે. આપણે જોશું. લોટી પણ ગરમ થઈ ગઈ છે અને ઢોસો પાડે છે.
અમારી શીકા હાટું.
આ કૃષિકાના મામી છે, એના મામી શીખે છે અને માસી ઢોસા બનાવે છે.
અને કિશિકા હાટું બને.
ઉઠલે તો સારું, તો ટેસ્ટી ઢોસો બનાવીશું.
મારા દીકા હાટું બધું ટેસ્ટી જ હોય.
ટેસ્ટી જ બનાવવું પડે ને ઢીંગુડી આટું. તીખું ન બનાવતી હો ઢીંગુ, તીખું નથી ખાતી. આ
એ ઢીંગો બધું ખાય.
બહુ ન બનાવતી, મારી ઢીંગુડી તીખું નથી ખાતી.
કાંઈ નથી કરતી હું તો ઓલી.
કેટલા ઉડે છે?
પેલો તો છે એટલે કેવડાવે કે લોઢ તો પીનો હોય તો.
કેમ કેમાં નહીં થાય? ઓકે. હે હે કુમુદ માસી, થાય જ છે ને? ઓકે, કેમ ન થાય?
જાએંગે હમ દિલ કી તમન્ના.
ચલો, ઢોસો થઈ ગયો છે રેડી. નાનો એવો મિની ઢોસો છે, ઢીંગોડીનો મિની ઢોસો.
આ ઢોસો મારો છે, મારે કિશી ખાટો બીજો બનશે ગાઈસ, કારણ કે આ ઢોસો મારો તૂટી ગયો થોડો.
તેમાં હું
ઓપરેશન આવી ગયું ને,
કઈ વાંધો નહીં, બીજો બનાવો,
આ ઢોસાનું ઓપરેશન આવી ગયું છે એટલે આમ અમારા માટે.
સાઈડમાં રાખી દો. બસ કુમુદ, આ હોટલ નથી હો કે, કેમ કે કાલે સવાર પાછું રાંધવાનું જાય. મમ્મી, હવે ઢીંગુનો ઢોસો બને છે.
બહુ તાર લાગે છે.
ઢીંગુનો ઢોસો થઈ ગયો છે રેડી. આ ઢોસો એના માસી માટે રાખેલો છે, નો તો સારો છે એટલે.
એ પેલો તો છે ને એમ લોઢી તપી નો હોય ને એટલે એવું થાય. લોઢી તપી જાય ને પછી વાંધો ન આવે. આમાં હજી જો આ સાઈડ લોઢી નથી તપી.
મસાલો તો નાખ કુમુદ.
કાઢો બારો. મારી ટીંગુડીને એના મામી ઢોસો ધરે છે.
આમ પેલા આમ.
ઓલા પણ થાળી રાખો. હાલ ટીંગુ, ખાવા માંડજે, તારા મામી તારા ઢોસો ધરે છે. ટીંગુડી.